નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આજે ગાંધીનગરના પથિકાશ્રમ બસ ડેપો ખાતે આયોજિત સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો. આ શ્રમદાનમાં ધારાસભ્ય રીટાબેન પટેલ સહિત અન્ય મહાનુભાવો પણ જોડાયા હતા. આ પ્રસંગે શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે પૂજ્ય મહાત્મા ગાંધીએ સ્વચ્છતાનો જે મહામંત્ર આપ્યો હતો તેને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાની પહેલ દ્વારા જન જન સુધી પહોંચાડ્યો છે. આજે આ અભિયાન એક વિશાળ જન આંદોલન બની ગયું છે, જ્યાં લોકોને અનુભવાય છે કે સ્વચ્છતામાં રહેવું એ તેમનો અધિકાર છે અને જાહેર સ્વચ્છતા જાળવવી એ તેમની જવાબદારી છે. વિધાનસભા અધ્યક્ષ ચૌધરીએ વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે તેમને શુભેચ્છાઓ પાઠવતા કહ્યું કે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદીએ અનેક લોકજાગૃતિના કાર્યો કર્યા છે. તેમના બેટી બચાવો અભિયાન, શાળા પ્રવેશોત્સવ, જળસંચય, એક પેડ મા કે નામ જેવા કાર્યોને પ્રજાએ એક અભિયાન તરીકે અપનાવ્યા છે. તેમણે વડાપ્રધાનના દીર્ઘાયુષ્યની કામના કરતા સતમ જીવન શરદઃ મંત્રને તેમના માટે સાર્થક ગણાવ્યો હતો. આ સ્વાસ્થ્યોત્સવ અભિયાનમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, શાસક પક્ષના નેતા અનિલ વાઘેલા, મ્યુનિસિપલ કમિશનર જે.એન. વાઘેલા સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ અને સફાઈ કામદારો પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ અઠવાડિયામાં 2 કલાક સ્વચ્છતા માટે શ્રમદાન કરવાનો સંકલ્પ લીધો હતો. પાલનપુર જિલ્લા પંચાયત હોલમાં જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવેની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય પોષણ માસ 2025ની તૈયારીઓ માટે બેઠક યોજાઈ હતી. આ કાર્યક્રમ 17 સપ્ટેમ્બરથી 16 ઓક્ટોબર 2025 સુધી ચાલશે. રાષ્ટ્રીય પોષણ માસ વર્ષમાં 2 વાર ઉજવવામાં આવશે. સપ્ટેમ્બરમાં રાષ્ટ્રીય પોષણ માસ અને માર્ચ એપ્રિલમાં પોષણ પખવાડિયું યોજાય છે. અત્યાર સુધી 14 જન આંદોલન સફળતાપૂર્વક યોજાઈ ચૂક્યા છે. ગત વર્ષે ગુજરાતમાં 86 લાખ પ્રવૃત્તિઓ નોંધાઈ હતી. આ આંકડા સાથે રાજ્ય દેશમાં 8મા ક્રમે રહ્યું હતું. આ વર્ષે સ્થૂળતા નિવારણથી લઈને વોકલ ફોર લોકલ સુધીની થીમ આધારિત પ્રવૃત્તિઓ યોજાશે. કાર્યક્રમમાં વિવિધ વિભાગો ભાગ લેશે. આમાં મહિલા અને બાળ વિકાસ, આરોગ્ય, પંચાયત, કૃષિ, શિક્ષણ, શ્રમ અને રોજગાર વિભાગનો સમાવેશ થાય છે. આ ઉપરાંત માહિતી પ્રસારણ, રમતગમત, સામાજિક ન્યાય, આદિજાતિ વિકાસ અને શહેરી વિકાસ વિભાગ પણ જોડાશે. બેઠકમાં આઈસીડીએસના જિલ્લા કાર્યક્રમ અધિકારી ઉષાબેન ગજ્જર સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. હિંમતનગરની જીઆઈડીસીમાં આવેલી બ્રહ્માણી એગ્રોટેક કંપનીમાં આજે બપોર બાદ અચાનક આગ લાગી હતી. આગની ઘટનાથી ફેક્ટરીની આસપાસના વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ હતી.
હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગનું સ્વરૂપ વધુ વિકરાળ બનતા વધારાની મદદ માટે બે અન્ય ફાયર ફાઇટરની ટીમને બોલાવવામાં આવી. ત્રણેય ફાયર બ્રિગેડની ટીમોએ સંયુક્ત રીતે આગ પર કાબુ મેળવવાની કામગીરી કરી હતી. ફાયર ટીમે કુલ 60,000 લીટર પાણીનો ઉપયોગ કરીને 4 કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. ફાયરમેન મયંક પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું મુજબ આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. વિસનગર શહેરની કમાણા ચોકડી પાસે આવેલી ગેલેક્સી હબ માર્કેટમાં એક યુવક અને તેના મિત્ર પર થયેલા હુમલાનો વિડીયો સામે આવ્યો છે. પોલીસે આ મામલે 6 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી 3ની ધરપકડ કરી છે. તરફ ગામના 19 વર્ષીય નીતિન ઠાકોરે એક મહિના પહેલા ગામની છોકરીને શુભ શુક્ર ફ્લેટમાં રહેતા રાવત ચંદ્રપ્રકાશ ઉર્ફે ભૂરા સાથે મિત્રતા ન રાખવા જણાવ્યું હતું. આ વાતથી નારાજ થઈને ભૂરાએ નીતિનને ફોન કરી અપશબ્દો કહ્યા હતા. 16 સપ્ટેમ્બરે નીતિન અને તેનો ફોઈનો દીકરો સચિન બાઇક પર નોકરીએ જતા હતા. તેઓ કમાણા ચોકડી પાસે પરફ્યુમ ખરીદવા ગેલેક્સી હબ માર્કેટમાં ગયા. ત્યાં ભૂરો અને અન્ય 5 શખ્સોએ નીતિનના વાળ પકડી માર મારવાનું શરૂ કર્યું. ભૂરાએ લોખંડની પાઇપથી હુમલો કર્યો. સચિન વચ્ચે પડતા તેને પણ માર મારવામાં આવ્યો. બંને યુવકો ત્યાંથી ભાગી છૂટ્યા અને મિત્રોની મદદથી હોસ્પિટલ પહોંચ્યા. નીતિને વિસનગર પોલીસ સ્ટેશનમાં રાવત ચંદ્રપ્રકાશ, મકવાણા ગૌરવકુમાર, રાઠોડ પ્રિયંક, પટેલ કોનાર અને બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. પાટણ જિલ્લાની આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોએ મહિલા શક્તિ સેનાના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. તેમણે વડાપ્રધાન મોદીના જન્મદિવસને મહિલા સશક્તિકરણ દિવસ તરીકે ઉજવવાની સાથે આશા વર્કરોની માગણીઓ સ્વીકારવા વિનંતી કરી છે. આશા વર્કર બહેનોએ ઓનલાઈન ટેકો કામગીરી સામે વિરોધ નોંધાવ્યો છે. તેમની પાસે સારી ક્વોલિટીના મોબાઈલ નથી. લાભાર્થીનો ફોટો અપલોડ ન થાય તો ઇન્સેન્ટિવ ગુમાવવું પડે છે. તહેવારોમાં પણ ફરજિયાત કામગીરી કરવી પડે છે. નેટવર્ક અને રિચાર્જના પ્રશ્નો પણ છે. તેમની મુખ્ય માગણીઓમાં કાયમી કર્મચારી તરીકેનો દરજ્જો આપવો, લઘુત્તમ વેતન આપવું અને ઇન્સેન્ટિવ પ્રથા રદ કરવાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 180 દિવસની મેટર્નિટી લીવ, રાત્રિ ડિલિવરી ભથ્થું અને કામના કલાકો નક્કી કરવાની માંગ કરી છે. આશા વર્કરો 10 લાખ રૂપિયાનો જીવન વીમો અને 40 વર્ષ પછી પેન્શન યોજના માગે છે. હોસ્પિટલમાં રાત્રિ રોકાણ માટે અલગ વ્યવસ્થા, વાર્ષિક પગાર વધારો અને દિવાળી બોનસની પણ માંગ કરી છે. આશા વર્કરોની ચીમકી પણ આપી છે કે જો આ માગણીઓ નહીં સ્વીકારાય તો ગાંધી માર્ગે રાજ્યવ્યાપી આંદોલન કરશે. તેમનું કહેવું છે કે 2500ના બદલે 25,000 રૂપિયા પગાર મળવો જોઈએ. આરોગ્ય વિભાગનો મોટો ભાર ઉઠાવવા છતાં પૂરતું વળતર ન મળતું હોવાથી તેમનું શોષણ થઈ રહ્યું છે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.